વરાછાના હીરા વેપારીની ઓફિસમાં થયેલી 24 લાખ રૂપિયાની હીરાની ચોરી મામલે ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ હાથ ધરી વેપારીના સગા ભાણેજને ચોરીના ગુનામાં ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછાના અબ્રામા રોડ ખાતે રહેતા હીરા વેપારી ભૌમિક સોજિત્રાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ વરાછા મિની બજાર ચોકસી બજારમાં પ્રદીપ એન્ટરપ્રાઇઝના નામે ભાગીદારીમાં વેપાર કરે છે. ગત 8મી તારીખે તેમની ઓફિસમાંથી 24 લાખ રૂપિયાની હીરાની ચોરી થઈ હતી, જેમાં તપાસ કરતા સીસીટીવીમાં એક ઇસમ મોઢું નહીં દેખાય તે માટે છત્રી લઈને આવતો કેદ થયો હતો. આ મામલે વરાછા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી અને કલાકોમાં જ લાખો રૂપિયાની ચોરી કરનાર હીરા વેપારીના સગા ભાણેજ કે જે સીમાડા ખાતે રહેતા તે વિજય ધડુકને કાપોદ્રા રચના સર્કલ પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા વિજય ધડુકે જણાવ્યું હતું કે છેલ્લા 4 મહિનાથી હીરાનું કામકાજ શીખવા આવતો હતો, જેથી ઓફિસની ચાવી રહેતી હોય હીરાને ડીવીઆરની ચોરી કરી હતી. વધુમાં અગાઉ કાપડની દુકાન ચલાવતા વિજયને માથે દેવું થઈ જતા તેણે ચોરી કરી હોવાની વાત પણ પોલીસને કહી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.